નમસ્કાર મિત્રો, ખાસ કરીને ગુજરાતના હવામાનમાં પલટા વિશેની વાત કરવાની છે. એ સાથે તાપમાન, પવનની ઝડપ અને ખેડૂત ભાઈઓ અમુક પ્રકારના જે પાકોનું વાવેતર કર્યું હોય છે આ વિશેની ખૂબ અગત્યની અપીલ પણ કરવાની છે. સૌપ્રથમ હું આપને જણાવી દઉં કે જેવી રીતે આપણે ઘણા સમયથી એક અનુમાન હતું કે ગુજરાતના હવામાનમાં પલટો આવશે, એમાં આજથી અનેક વિસ્તારમાં પલટો પણ જોવા મળ્યો છે. જોકે આપણે ગઈકાલે પણ વેધર ટીવી ઉપર એક વિડીયો મૂકીને માહિતી આપી હતી કે 11 અને 12 એપ્રિલના રોજ અમુક જગ્યાએ એકદમ સામાન્ય છૂટા છવાયા હળવા છાટછૂટ થઈ શકે, બની શકે ન પણ થાય, પણ કદાચ થઈ શકે છે. હવામાનમાં પલટો તો ચોક્કસથી જોવા મળશે. આજે 11 એપ્રિલ છે. આજે 11 એપ્રિલે જે આપણું અનુમાન હતું કે ઉત્તર ગુજરાતના કદાચ કોઈ કોઈ ભાગમાં છાટછૂટ થશે અથવા વાદળ થશે, એ કદાચ ત્યાં થયું હશે. હજુ આપણે સમાચાર પ્રાપ્ત થયા નથી. કદાચ ત્યાં થયું હશે તો આપણે આવનારા એકાદ બે દિવસની અંદર એ ખ્યાલ આવશે કે ક્યાંય છાંટા પડ્યા હતા કે કેમ. અને જો પડ્યા હશે તો એ છૂટાછવાયા એક બે ગામમાં પડ્યા હોય, કેમ કે આ સાર્વત્રિક કોઈ માવઠાની આગાહી હતી નહીં. એવી રીતે આવતીકાલે 12 એપ્રિલના રોજ જે શક્યતાઓ છે એ છે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારના ગામડાઓ, જેમાં ડાંગ જિલ્લાના છે, વલસાડ જિલ્લાના છે, એ જિલ્લાના મહારાષ્ટ્ર બોર્ડર લાગુના ગામડાઓમાં પણ હજી છાંટછૂટની શક્યતાઓ છે. હવે ખાસ કરીને જે આ હવામાનમાં જે પલટો છે, જેમાં બંગાળની ખાડીની લો પ્રેશર હોય, રાજસ્થાન ઉપર રહેલું જે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, આ તમામ પરિસ્થિતિના કારણે ગુજરાત ઉપર મિડ લેવલ ઉપર પવનની જે અસ્થિરતાઓ બની રહી છે, આ અસ્થિરતાને કારણે પવનની ઝડપમાં વધારો થયો છે, તાપમાન ઘટી રહ્યું છે. તાપમાન ઘટી રહ્યું છે એટલે એવરેજ સતત 12 થી 14 દિવસથી જે આપણે ઊંચું તાપમાનની હીટવેવ હતું, 41 થી 44 ડિગ્રીની રેન્જમાં તાપમાન હતું, એમાં અચાનક આજે 11 એપ્રિલના રોજ તાપમાનમાં ઘટાડો આવ્યો છે. અને આપણું એક અનુમાન હતું કે 11 થી 15 એપ્રિલ વચ્ચે તાપમાનમાં ઘટાડો જોવા મળશે, એ ઘટાડો પણ થયો છે. જોકે હજુ આ ઘટાડો છે 15 તારીખ સુધી કન્ટિન્યુ રહેવાનો છે. અત્યારે જે આપણું તાપમાન છે 36 થી લઈને 39 ડિગ્રીની રેન્જમાં ગુજરાતના અલગ અલગ સ્થળોની અંદર જોવા મળશે. એટલે તાપમાન છે એ હમણાં ઘટેલું જોવા મળશે. હવે આ જે તાપમાન ઘટ્યું છે, જે હવામાનમાં અસ્થિરતા છે, જેને કારણે અમુક જગ્યાએ વાદળ પણ જોવા મળતા હશે, આ હવામાનમાં પલટો છે એને કારણે પવનની ઝડપમાં પણ વધારો થઈ રહ્યો છે. જેવી રીતે જોવા જઈએ તો સામાન્ય કરતા 4 પોઈન્ટ પવનની ઝડપ વધારે ચાલતી હતી, એટલે કે જે પવનની ઝડપ છે એ 9 થી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ, એની જગ્યાએ 14 થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હતી આપણે ગયા અઠવાડિયે. પણ હવે આ જે મિડ લેવલે અસ્થિરતા ઊભી થઈ છે એને કારણે પવનની સ્પીડમાં વધારો થયો છે અને હજુ પણ એકાદ દિવસની અંદર વધારો થશે. આવતીકાલે 12 તારીખ અથવા તો 13 તારીખે પવનની સ્પીડમાં વધારો થશે. જે નોર્મલ કરતા 4 પોઈન્ટ વધારે હતી એ પવનની સ્પીડ વધી અને હવે 20 થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાક થશે. પણ એ કયા વિસ્તારમાં? ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોની અંદર 20 થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ 15 એપ્રિલ 2025 સુધી જોવા મળે તેવું પણ અનુમાન છે. એ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર હોય કે રાજપીપળા હોય અથવા તો સુરત, વલસાડ, ડાંગ જેવા તમામ વિસ્તારો દક્ષિણ ગુજરાતના છે, એની અંદર તો પવનની ઝડપ 35થી લઈ અને 45 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે. હવે આ પવનની ઝડપ વધવાની છે એ અમે ઘણા સમયથી આગાહી કરી રહ્યા છીએ. આજે પણ ઘણા બધા વિસ્તારોમાં પવનની ઝડપ વધી ચૂકી છે. એટલે અમુક જે પ્રકારના જે પાકો છે એ ખેડૂત ભાઈઓને મારી અપીલ છે, જેમાં ખાસ કરીને ઉનાળુ બાજરીના વાવેતર પણ હશે, આગોતરા તલ વવાઈ ગયા હોય, તલ છે એ મોટા થઈ ગયા હોય તો એ ખેડૂતોએ પણ ધ્યાન રાખવાનું. શેરડીનો પાક હોય, બીજા પણ અન્ય પાકો છે કે જે પાકોમાં પવનની ઝડપને કારણે ઢળતા હોય એવા પાકોને હમણાં 15 તારીખ સુધી પિયત ન આપવું એ જ આપણા ખેડૂત ભાઈઓના હિતમાં રહેશે. એટલે ખાસ કરીને મોટી અપીલ તો એ જ કરવાની છે કે તમારે અત્યારે જો બહુ જરૂર ન હોય, પાક સુકાતો ન હોય તો 15 તારીખ સુધી ઊંચાઈવાળા પાકને પિયત ન આપવું. જેની અંદર ખાસ કરીને ઉનાળુ બાજરી છે એ વધારે વાવેતર હશે. તલ પણ જો 1 ફૂટ કરતા ઊંચાઈ વધી ગઈ હોય તો એમાં પણ અત્યારે પિયત ન આપી શકાય. એવા ઘણા બધા પાક હશે કે 1 ફૂટ કરતા એની હાઈટ ઊંચી હોય તો એવા પાકોની અંદર 15 તારીખ સુધી પાણી ન આપવું, આવી મારી દરેક ખેડૂત ભાઈની અપીલ છે. બાકી તો આપણે જેવી રીતે વેધર ટીવી ઉપર 2-3 દિવસથી જણાવતા હતા એમ તાપમાનમાં ઘટાડો આજે 11 એપ્રિલના રોજ થયો છે. 15 તારીખ સુધી ઘટાડો રહેશે અને પવનની સ્પીડ વધારે રહેશે. આ અસ્થિરતાવાળું હવામાન છે એ 15 તારીખ સુધી રહે અને 15 તારીખે અસ્થિરતાવાળું હવામાન પૂર્ણ થાય પછી ફરીથી પાછો એક હીટવેવનો રાઉન્ડ ચાલુ થશે. 15 એપ્રિલ 2025થી જે હીટવેવનો રાઉન્ડ ચાલુ થશે એ ગયા અઠવાડિયે જે હીટવેવ હતી એના કરતા પણ આકરી હીટવેવ હશે. ખૂબ ઊંચું તાપમાન જોવા મળશે અને એ હીટવેવનો રાઉન્ડ છે એ 12 કે 13 દિવસ કરતા પણ વધારે લાંબો ચાલી શકે છે. એટલે આકરો અને એક લાંબો હીટવેવનો રાઉન્ડ છે એ પણ 15 તારીખથી ચાલુ થવા જઈ રહ્યો છે. હવામાન વિશેની બીજી પણ જે પડે પડની માહિતી હશે એ અમારા તરફથી આપના સુધી પહોંચાડવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયો લાઈક આપી દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.